હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજના અપડેટની અંદર જો આ દામોદર પહેલાં આવતો બ્રિજ ને આવું કંઈક વાતાવરણ છે અત્યારે. તો આજે વાત કરું તો મંગળવારે પંદર સાત બે હજાર પચીસને મંગળવાર સવારના સાડા સાત, આવું કંઈક વાતાવરણ છે. અત્યારે આવતા હો તો ખાસ આપણું અપડેટ જોજો અને ચેનલમાં હોય યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટામાં હોય તો ફોલો કરી લેજો. જય ગિરનારી. તો અત્યારે આ બધી પબ્લિક છે ને ગિરનાર ચડવા માટે જાય છે. એમ તો ટ્રાફિક તો છે જ હજી મંગળવારના દિવસે. આ બાજુ જાય એ બધા જટાશંકર જાય છે. તો આવું કંઈક હતું આજનું અપડેટ, તો ફોલોઅપ જરૂર કરજો. જય ગિરનારી.